હવે પ્રાસંગિક સાંભળશો. વાઇબ્રન્ટ સમિટની ગ્લોબલ સફર, આ છે આજનો વિષય. સંપાદન અને પઠન જયદીપ વૈષ્ણવ.
ગુજરાત કરી શકે, ગુજરાતીઓ કરીને રહેશે, આ શબ્દો હતા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના. વાઇબ્રન્ટ સમિટ ગુજરાત બે હજાર ત્રણ પછી પ્રવાસી દિવસના ઉદ્ઘાટનમાં સ્ટેજ પરથી નરેન્દ્ર મોદી આ બોલ્યા હતા. એ વખતે દેશના પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી હતા, જેમણે થોડા સમય પહેલા જ વર્ષ બે હજાર બેમાં થયેલા દંગા પછીના આરોપો ફગાવી રાજધર્મ નિભાવવાની સલાહ આપી હતી. વાજપેયીએ ફરીથી નરેન્દ્ર મોદી પર ગુજરાત ચલાવવાનો વિશ્વાસ મૂક્યો હતો અને તેઓ સાથે જ સ્ટેજ પર હતા. એ વખતે નરેન્દ્ર મોદીને મુખ્યમંત્રી બન્યાને બે વર્ષ અને ત્રણ મહિના જ થયા હતા. રાજ્ય અને દેશ સામે પોતાને એક નેતા તરીકે હજી સાબિત કરવાનું બાકી હતું, પણ ગુજરાત કરી શકે, ગુજરાતીઓ કરીને રહેશે, આ શબ્દો પહેલા તો નરેન્દ્ર મોદીએ ગુજરાતના વિકાસનો પ્લાન ઘડી નાખ્યો હતો. એનો પાયો પહેલી Vibrant Gujarat Investment Summit September બે હજાર ત્રણમાં નાખી દીધો હતો. આગામી જાન્યુઆરી દસથી બાર જ્યારે ગાંધીનગરમાં તેઓ વાઇબ્રન્ટ સમિટ ખુલ્લી મૂકશે, એ આ સમિટનું દસમું એડિશન હશે. આ પહેલા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની વીસમી વર્ષગાંઠ હતી. અમદાવાદના સાયન્સ સિટીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોદીએ કહ્યું હતું કે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતનો પાયો બે હજાર ત્રણમાં નખાયો ત્યારે ગુજરાત બહુ જ વિકટ આર્થિક પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યું હતું, જેની સામે અનેક મોટા પડકારો હતા, પણ મને ગુજરાત અને સાત કરોડ ગુજરાતીઓ પર ભરોસો હતો. અત્યાર સુધીની બધી સમિટની એક થીમ હતી જે તેની પાછળનો ઉદ્દેશ સ્પષ્ટ કરે છે. બે હજાર ત્રણની થીમ હતી Reestablishing Gujarat as investment destination. Bharat માટે પહેલીવાર બની રહ્યું હતું કે કોઈ રાજ્ય સમિટ યોજીને ઉદ્યોગો માટે દરવાજા ખોલીને આમંત્રણ આપી રહ્યું હતું. ટાગોર હોલમાં યોજાયેલી પહેલી સમિટ તત્કાલીન પ્રધાનમંત્રી એલ કે અડવાણીએ ખુલ્લી મૂકી હતી. એમાં ફક્ત એકસો પચીસ ફોરેન ડેલિગેટ અને બસો એનઆરઆઈ ઉપસ્થિત રહ્યા હતા. મોદીએ તાજેતરમાં જ કહ્યું કે એજન્ડા ચાલતા અને કહેવામાં આવ્યું હતું કે ગુજરાત કોઈ દિવસ પોતાના પગ ઉપર ઊભું નહીં થઈ શકે, યુવા અને વેપારીઓ ગુજરાતમાંથી પલાયન કરી લેશે, પણ પુનઃનિર્માણ જ નહીં પણ ભાવિ આયોજનોનો પાયો વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બન્યો. ભારત સરકારે બે હજાર ત્રેવીસ પછીના પચીસ વર્ષને અમૃતકાળ તરીકે ઘોષિત કર્યા છે. અમૃતકાળના અંત સુધી એટલે કે બે હજાર સડતાલીસમાં ભારત એક વિકસિત દેશ બની જશે તેવું લક્ષ્ય છે. ગુજરાત સરકારે આ વખતની સમિટની આત્મનિર્ભર ગુજરાતથી વિકસિત ભારતની થીમ રાખી છે. એની સાથે આવતી સમિટને વાઇબ્રન્ટ ગુજરાતના વીસ વર્ષની સફળતા તરીકે પણ ઉજવવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ એ છેલ્લા બે દાયકામાં પ્રભાવશાળી યુએસ ડોલર પંચાવન બિલિયનનું વિદેશી રોકાણ આકર્ષવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેણે બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતની નિકાસમાં તેત્રીસ ટકાથી વધુ યોગદાન આપ્યું છે, જે દેશમાં સૌથી વધુ છે. રાજ્યનો ઉદ્દેશ આત્મનિર્ભર ગુજરાત દ્વારા કેન્દ્રના આત્મનિર્ભર ભારતના વિઝનને ટેકો આપવાનો છે. જાપાને બે હજાર નવની સમિટમાં પ્રથમ ભાગીદાર દેશ તરીકે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જ્યાં ઉદ્યોગપતિઓ સુનિલ ભારતી મિત્તલ અને અનિલ અંબાણીએ નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે તેમણે તેમનામાં રાષ્ટ્રીય સ્તરના નેતા જોયા છે. બે હજાર નવની આવૃત્તિમાં રાજકીય મહાનુભાવો સહિત છસોથી વધુ વિદેશી પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. બે હજાર પંદરમાં જ્યારે નરેન્દ્ર મોદીએ સમિટનું ઉદ્ઘાટન કર્યું ત્યારે પહેલીવાર બન્યું કે ભારતના પ્રધાનમંત્રી તરીકે વાઇબ્રન્ટ ગુજરાતમાં હાજરી આપી, જેથી વાઇબ્રન્ટને એક રાજ્યથી રાષ્ટ્રીય ઇવેન્ટ બનાવી દીધી. પ્રધાનમંત્રીની સામેલગીરીથી દેશ અને દુનિયાની નજર વધુ ગુજરાત તરફ ખેંચાઈ. વિશ્વની ટોપ કંપનીઓની સાથે સાથે ટોપ પોલિટિકલ લીડરશીપ પણ એ પછી સમિટનો એક રેગ્યુલર ભાગ બની. બે હજાર ચોવીસની સમિટમાં
વાઇબ્રન્ટ સમિટની ગ્લોબલ સફર. હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન કર્યું જયદીપ વૈષ્ણવે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.